નાની વાતમાં આપણે આજે પાના નંબર પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 399. ઠાકોરજી દ્વારકાદાસ દેસાઈના ઘરે બિરાજે છે. દ્વારકાદાસે પ્રશ્ન કર્યો, જે રાજ, જીવનો અપરાધ તે શું અને તે કેમ જણાય જે અપરાધ પડ્યો? તે જીવ કેમ જાણી શકે કે મારાથી અપરાધ થયો? એટલે કે અપરાધ પડે એ ખબર કેમ પડે, એના માટે પ્રશ્ન કરે છે દ્વારકાદાસ દેસાઈ આપણા વતી. તો શ્રીજી પ્રશ્ન સાંભળીને કહે છે કે જીવથી તો ઘણા અપરાધ પડે. જો અપરાધ સામું અમે જોઈએ ને તો નિસ્તાર થાય તેવું નથી. અમે તો સ્વરૂપને જોઈએ છીએ, સ્વરૂપને સમજીને અંગીકાર કરીએ છીએ, એને જ તો કહેવાય પુષ્ટિ. પણ હવે જવાબ તો ઠાકોરજી હવે આપણે આપણા માટે આપે છે કે જીવે તો મુખ્ય અપરાધથી ડરતા રહેવું જોઈએ. જે મારાથી અપરાધ ન પડે તેવું ધ્યાન રાખે તો અપરાધ ન પડે. એટલે જો આપણે એવું વિચારીએ કે ઠાકોરજી તો આપણો ભાવ જોવે છે, ઠાકોરજી ભાવના ભૂખ્યા, એવું વિચારી અને આપણે આપણા સુખ માટે વિચાર કરીને સેવા પહોંચીએ તો એ અપરાધ પડે. અહીંયા તો સૌથી પહેલાં એ વિચારવાનું છે કે ઠાકોરજીનું સુખ જોવાઈ રહ્યું છે કે નહીં. જો મારાથી અપરાધ ન પડે એનાથી ડરતા રહેવાનું અહીંયા આપણને ઠાકોરજી આજ્ઞા કરે છે, તો અપરાધ ન પડે, કેમ કે આપણે ધ્યાન રાખી રાખીને સેવા કરીએ. પણ જીવ માર્ગની મેંડ પ્રણાલિકા છોડીને ચાલે તો જરૂર અપરાધી થાય, તેમાં સંશય નથી. એટલે હવે ઠાકોરજી આમ જવાબ આપી રહ્યા છે કે જો મેંડ પ્રણાલિકા છોડીને આપણે આચરણ કરી રહ્યા છે તો જરૂર અપરાધ પડે, એમાં તો બિલકુલ સંશય નથી. જે પોતે પોતાની મનમાની કરે તો જરૂર અપરાધ પડે. શ્રીજીની આજ્ઞાનું હાર્દ તાદર્શી ભગવતીના સંગમાં રહે અને તેને સમજે, તે પ્રમાણે માર્ગમાં વર્તે, તે રીતે ચાલે તો અપરાધ ન પડે. એટલે કે આજ્ઞાનું તો લખાણ કર્યું હોય, આપણી પાસે પુસ્તકો હોય, તો આજ્ઞા આપણને અગર સમજણમાં ન આવે તો ભગવતીને પૂછીએ કે આમાં આ તો લખ્યું છે પણ આમાં આપણે કરવું કઈ રીતે? તો પછી ભગવદીઓ આપણને સૂચકો પાડે કે આમાં આમ સમજાવી રહ્યા છે. તો એ ભગવદી વગર આપણને સમજણ ન પડે. તો એમ કીધું કે ઠાકોરજીની આજ્ઞાનું હાર્દ ભગવદીના સંગમાં રહીને સમજે તો અપરાધ ન પડે. જીવને અપરાધ ન પડે ને તેના જ માટે શ્રીજીએ પ્રણાલિકાની, મેંડ પ્રણાલિકાની રચના કરીને સમજાવી છે.
તેનાથી બીજો કોઈ ઊંચો પ્રકાર અથવા તો સિદ્ધાંત છે જ નહીં. એટલે કે અહીંયા ગોપેન્દ્રલાલજી બોલી રહ્યા છે, એટલે અહીંયા શ્રીજી એટલે કે કહેતા ગોપાલલાલજીની વાત છે. એટલે કે મેંડ પ્રણાલિકા ઠાકોરજી ગોપાલલાલજીએ સમજાવી છે, એટલા જ માટે સમજાવી છે જેના કારણે આપણે એને ધ્યાનમાં રાખી રાખીને એ મેંડ પ્રણાલિકાનો આધાર લઈ લઈને આપણે ખેલ, મનોરથ, ઉત્સવ, સેવા પ્રકાર એ બધું કરી શકીએ. એ જ એટલે જ તો આપણને લખીને આપેલું છે એવું અહીંયા ગોપેન્દ્રલાલજી કહે છે. જે પ્રણાલિકા, રિવાજ, મેંડ, બંધન, મર્યાદા, નિયમ એનું ઉલ્લંઘન ન કરે તો અપરાધ ન પડે. એટલે કે જે આજ્ઞા આપી છે, જે મર્યાદા બાંધી છે, જે મેંડ, જે રિવાજ, જે પ્રણાલિકા, ચાલ, આ બધું આપણને આજ્ઞા આપ્યું છે, જો એ પ્રમાણે ચાલે તો બિલકુલ અપરાધ ન પડે, તો અપરાધ ન પડે. જો સિદ્ધાંત શ્રીજી શ્રીમુખથી કહે છે તે વિચારીને ચાલે તો અપરાધ ન પડે. તેમાં મુખ્ય કારણ પોતાના મનનું છે. એટલે કે અપરાધ પડવાનું મુખ્ય કારણ તો મનનું છે. લખેલું તો છે, પણ આપણે આપણા મનથી અપરાધ, મનને કારણે અપરાધ થાય છે. હવે આગળ સમજાવે છે કે મન અનેક જગ્યાએ ભટકે છે તો અપરાધ પડે છે. મન અનેક જગ્યાએ ભટકે તો અપરાધ પડે. ભગવદી જો કહે તે શ્રીજીએ કહ્યું છે તે જ ભગવદી કહે છે. એટલે કે ભગવદી જે કહેતા હોય ને એ ઠાકોરજીએ કીધું એ જ કહે છે. ભગવદીની વાણીમાં વિશ્વાસ ન હોય તો અપરાધ પડે. એટલે કયા કયા શક્યતા છે, કઈ કયા સંજોગોમાં શક્યતા છે ભૂલ પડવાની એ આપણને સમજાવે છે કે આપણું મન ભટકી જાય, ભગવદીના ભરમાંથી ભરોસો, ભગવદીની વાણીમાં ભર ન બેસે તો ભટકી જાય તો અપરાધ પડે. માર્ગની મેંડ પ્રણાલિકા જોવાની જ ઈચ્છા ન થાય તોય અપરાધ પડે. વિશ્વાસ ન આવે, કે છે આપણે પૂછીએ નહીં તોય અપરાધ પડે, અને પૂછીએ અને કે અને એનો વિશ્વાસ ન કરીએ તોય અપરાધ પડે. શ્રીજીની આજ્ઞાનું પ્રમાણ માનીને વર્તે તો અપરાધ ન પડે. અન્નાજી શ્રી ગોપાલલાલજીએ પોતાના ઘરના સેવકોને પોતાના ઘરની પુષ્ટિની શુદ્ધ પ્રણાલિકા મેંડ સમજાવી છે. તે પ્રમાણે સેવક વર્તે તો અપરાધ ન પડે. પ્રભુજીનું આ વચનામૃત સાંભળી દેસાઈ દ્વારકાદાસ તથા સર્વ વૈષ્ણવ સમાજ અતિ પ્રશંસા પ્રભુની કરવા લાગ્યા. વચનામૃત આટલું છે. આજે નાની વાતમાં આટલું જ. અહીંયા આપણને એ સમજાવ્યું કે જે આજ્ઞા પ્રમાણે આપણે જે કાંઈ પણ ઉત્સવ, પ્રસંગ, સેવા પ્રકાર, ખેલ મનોરથ આવે છે એ હરેક આપણને ઠાકોરજીએ મેંડ સમજાવી છે.
આજ્ઞા આપી છે એ જ પ્રમાણે કરીએ તો અપરાધ ન પડે. હવે એ આજ્ઞા આપણને ઘણીવાર સમજણ ન પડે તો આપણે ભગવદીને પૂછીને એમનો વિશ્વાસ કરીએ, કેમ કે ભગવદી આપણને આપણી સરળ ભાષામાં સમજાવશે. ઠાકોરજીની વાણીમાં કદાચ આપણને ગૂઢ લાગે, ન સમજાય, તો ભગવદી આપણને એ જ સમજાવશે, પણ આપણી સમજ આપણને સહેલી ભાષામાં સમજાવશે. એટલે આપણે એમના પર વિશ્વાસ કરીને આગળ ચાલવાનું રહ્યું તો અપરાધ ન પડે, નહીં તો જરૂર પડે એવું આપણને આજ્ઞા આપી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.